નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રકોપ ન્યૂઝ. હું છું ભરત ગુપ્તા. આજે અમે કલોલના આરોગ્ય તંત્રમાં ઉઠતી તાજેતરની ફરિયાદો પર નજર રાખી રહ્યા છીએ. કલોલ શહેરમાં પોરા નાશક કામગીરી કરતી ટીમ સામે નિર્દોષ લોકોનો અનિચ્છિત ખોટો દબાવ કરવાની ગંભીર ફરિયાદો સામે આવી છે. મિલકત ધારકોની પરમિશન વગર તે ટીમ ખાનગી સ્થળોએ ઘૂસી જાય છે. કલોલમાં પોરા નાશક કામગીરી કરતી ટીમ નિર્દોષોને રંજાડતી હોવાની ફરિયાદ. મિલકત ધારકોની પરમિશન વગર અંદર ઘૂસી આવતા હોવાની બુમરાળ. એક પણ કર્મચારી પાસે I card હોતા નથી. લોકોનું કહેવું છે કે આ ટીમ મચ્છરોના પોરા મળ્યા છે તેમ કહીને ભયનો માહોલ પેદા કરે છે. બીજી તરફ આરોગ્ય કચેરીની આ ટીમએ કામના બદલે તોડપાણીમાં રસ લેતા રહી છે. તમારે ત્યાં મચ્છરના પોરા મળ્યા છે તેમ કહી દમ મારે છે. મચ્છરોના પોરા મળ્યા છે તેમ કહી અંદમખાને તોડપાણી કરતા હોવાની ચર્ચા. આરોગ્ય કચેરી અંધારામાં પોરા નાશક કામગીરી કરતી ટીમ બેફામ, ખાનગી સ્થળોએ અંદર ઘૂસી જઈને ભયનો માહોલ પેદા કરે છે. ત્યારબાદ નોટિસ આપી પતાવટ માટે પૈસાની પણ માગણી કરતા હોવાની ચર્ચા. કલોલ શહેરમાં આરોગ્યતંત્ર દ્વારા પોરા નાશકની કામગીરી હાથ ધરવામાં આવી છે અને કામગીરી કરતી ટીમ લોકોને હેરાન પરેશાન કરતી હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. આ ટીમ ખાનગી સ્થળોએ મિલકત માલિકોની પરવાનગી વગર અંદર ઘૂસી જાય છે અને તમારે ત્યાંથી મચ્છરના પોરા મળ્યા છે તેમ કહીને નોટિસ આપવાનું કહે છે અને લોકોમાં ભયનો માહોલ પેદા કરે છે. એક સાથે 7થી 8 લોકોની ટીમ ઘસી આવે છે અને પોરાની કામગીરીમાં લોકો પાસે તોડપાણી પણ કરતા હોવાની ચર્ચાઓએ જોર પકડ્યું છે. એક તરફ શહેરમાં મચ્છરોનો ઉપદ્રવ જોવા મળી રહ્યો છે, મચ્છરોના કારણે મેલેરિયા, ડેન્ગ્યુ જેવો રોગચાળો જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ પોરા નાશકની કામગીરી કરતી ટીમ કામ કરવાના બદલે તોડ પાણીમાં જ રસ ધરાવતી હોવાની લોકોમાં ચર્ચા ચાલી રહી છે. ત્યારે આરોગ્યતંત્ર દ્વારા યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. આ મુદ્દા પર વિસ્તૃત માહિતી માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે. આજના સમાચાર એટલા જ. આવતા સમાચાર સાથે ફરી મળશું. ધન્યવાદ.